બોટાદ જીલ્લાના રાણપુર પાસે લીંબડી રોડ ઉપર આવેલા શ્રીજી વિદ્યાધામ ખાતે સંતો મહંતો દ્વારા મહોત્સવ પત્રિકા લેખન અને પૂજન કરવામાં આવ્યું. ત્યારે વાત કરીએ તો રાણપુર લીંબડી રોડ ઉપર આવેલા શ્રીજી વિદ્યાધામ ગુરુકુળ કરમડ ખાતે આગામી તારીખ 21થી 23 ફેબ્રુઆરી સુધી એક ભવ્ય મહોત્સવનું આયોજન થનાર છે. જે મહોત્સવની પત્રિકાનું પૂજન અને પત્રિકા લેખન પરમ પૂજ્ય શ્રીજી સ્વરૂપદાસજી સ્વામી અને સંત મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. અને આ મહોત્સવની પ્રથમ પત્રિકા શ્રી ઘનશ્યામ મહારાજને અર્પણ કરીને દેશ વિદેશમાં વસતા ભક્તોને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. જેમાં ગુરુકુળ મંદિરમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજનો વાર્ષિક પાઠોત્સવ તેમજ શિક્ષાપત્રી ગ્રંથનો ત્રિશતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. સાથે જ ચતુર્થ 51 સમૂહ લગ્નોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુરુકુળના આંગણે 51 યુગલો પ્રભુતામાં પગલાં પાડશે. ત્યારે આ મહોત્સવમાં આમંત્રણ માટે ગુરુકુળના પરમ પૂજ્ય શ્રીજી સ્વરૂપદાસજી સ્વામી, ગોપાલચરણ સ્વામી, ઈશ્વર ચરણ સ્વામી, કૃષ્ણ વલ્લભ સ્વામી સહિત સંતો દ્વારા પત્રિકા પૂજન કરીને દેશ વિદેશના ભક્તોને આમંત્રણ પાઠવ્યું હતું. ત્યારે આજથી તમામ ભક્તોને ગામડે ગામડે અને શહેરે શહેરે આ પત્રિકા આપીને આમંત્રણ આપવામાં આવશે. જેમાં રાણપુર લીંબડી પંથકના 50 ઉપરાંત ગામોના સંતો જાતે જઈને સૌ ભક્તોને મહોત્સવમાં પધારવા આમંત્રણ પાઠવશે.